Junagadh જિલ્લાના ભેંસાણ તાલુકાના ખંભાળિયા ગામમાં એક સામાન્ય બ્રાહ્મણ પરિવારની દીકરી મુદ્રા કમલેશભાઈ વ્યાસ સરકારી શાળામાં અભ્યાસ કરીને બાર આર્ટ્સની પરીક્ષામાં એકાણું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટાઇલ મેળવીને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. મુદ્રા ખંભાળિયા જેવા છેવાડાના ગામમાં રહીને ખંભાળિયાથી ભેંસાણ સુધી એસટી બસમાં અપડાઉન કરીને પણ બારમા ધોરણમાં સારી સફળતા મેળવી લાવી છે. મુદ્રાના પિતા કમલેશભાઈ કર્મકાંડનો વ્યવસાય કરે છે, જ્યારે તેમની માતા ગૃહિણી છે. ત્યારે હવે મુદ્રા આગળ અભ્યાસ માટે બીએ કર્યા પછી મનોવિજ્ઞાન ક્ષેત્રે આગળ વધીને પીએચડી કરવાની ઈચ્છા ધરાવે છે.
સામાન્ય સામાન્ય વર્ગથી અમે છીએ. મારી બેબી સરકારી સ્કૂલમાં જ ભણીને અત્યાર સુધી આગળ વધી છે. સારા એવા ટકા લઈ એનામાં એટલી કાબલિયત છે અને સરકારી સ્કૂલમાં જ અત્યાર સુધી ભણીને એ પોતે આગળ વધી છે. બાર બાર ધોરણની અત્યારે પરીક્ષા આપી છે અને બાર ધોરણમાં એને બાણું ટકા આવ્યા છે.
આ મારી દીકરી છે મુદ્રા. એ નાનપણથી જ ભણવામાં બહુ સરસ હોશિયાર હતી અને જમ્યા વગર જ એ નિશાળે ચાલ્યા જા વહી જતી હતી અને અત્યારના એ બારમા ધોરણમાં સારા ટકાએ મેળવીને ભગવતી સ્કૂલમાંથી એ નંબર મેળવીને પાસ થઈ છે.
ભગવતી સ્કૂલ.
એનો મને ખૂબ જ ગર્વ છે અને તે આગળ હું એને જેટલું એને ભણવું હશે તેટલું એને ભણાવીશ એને.
જ્યારે બારમા ધોરણનું રિઝલ્ટ જોયું ત્યારે મને બહુ જ આનંદ થયો અને આ રિઝલ્ટનું શ્રેય છે જે મારા પરિવારજનોને જાય છે અને મારી શાળાના આચાર્ય તેમજ શિક્ષકોને જાય છે, કારણ કે તેના કારણે જ આટલા સારા ટકા આવેલા છે. આગળ મારે કોલેજમાં બીએ સાથે મનોવિજ્ઞાન રાખવું છે અને સાયકોલોજિસ્ટ બનીને પીએચડી પણ મનોવિજ્ઞાનમાં જ કરવું છે.